હા હરપાલ,
હા હરપાલ, આજે કરણ વાઘેલા તારા ઉપર રાજી છે, માટે જે જોઈએ તે ખુશીથી માંગી લે.
હા મહારાજ, જો તમે મને વચન માંગવાનું કહેતા હો તો આ વચન હું આવતીકાલે માંગીશ.
કાંઈ ખબર નહીં.
તો આપ વચન આપવા તૈયાર છો?
અરે આવતીકાલે નહીં હરપાલ, જે જોઈએ તે આજની આજ માંગી લે.
બે વાગ્યા છે, બે થી અઢી, અઢી કા ત્રણ.
નહીં વચન આપતા પેલા જોજો, વિચારી લેજો બાપુ. નહીં મહારાજ, આ વચન હું આવતીકાલે શિવજીની પાંચ માળા કરી પછી જ વચન માંગીશ. તો આપ વચન આપવા તૈયાર છો?
અરે હા હરપાલ, આવતીકાલે વચન માંગી લેજે.
હેમંત બોલો જતો.
જય દેવી મરમરા મહારાજ.
જય સોમનાથ હરપાલ.
જય સોમનાથ.
અરે હરપાલ દે રાજ દરબારમાં ગયા છે તો હજુ સુધી કેમ નહીં આવ્યા?
જય દેવી મરમરા.
જય દેવી મરમરા.
જય દેવી મરમરા. હા મહાદેવી, આપના કીધા પ્રમાણે આજે મેં બાબરાને વશ કરેલા છે અને એની જાણ મહારાજને કરતા મહારાજ મને પ્રસન્ન થયા અને મને વચન માંગવાનું કહ્યું. તો કહો મહાદેવી, આવતીકાલે વચનમાં શું માંગવું?
અરે હરપાલદેવ, વચન માંગો તો એક રાત્રિ માંગો.
એટલે મહાદેવી, હું કાંઈ સમજ્યો નહીં.
અરે હરપાલદેવ, એક રાત્રિ એટલે કે એક રાતની અંદર જેટલા ગામના તોરણ બાંધો તે ગામ આપણા થાય.
ભલે મહાદેવી, આ આ વચન હું આવતીકાલે મહારાજ પાસે એક રાત્રિની માંગણી કરું. જય દેવી મરમરા.
જય દેવી મરમરા.
પ્રધાનજી, દિવસ ક્યારનો ઉગી ગયો છે, માટે હરપાલ દે હજુ સુધી કેમ દેખાતા નથી?
એ બાપુ, જય દેવી મરમરા મહારાજ.
જય સોમનાથ હરપાલ.
હા મહારાજ, જો તમે મને પ્રસન્ન થયા હો અને મને વચન માંગવાનું કહેતા હો તો તમે વચન વચન આપો મને.
હા હરપાલ, તને મારું વચન છે, તારે જે જોવે તે ખુશીથી માંગી લે.
વિચારી લેજો બાપુ. તો મહારાજ, હું વચન માંગુ છું, દિવસ આથમવાથી દિવસ અસ્ત થવાય થાય ત્યાં સુધી એક દિવસ એક રાત્રિ આપો.
અરે હરપાલ, એક રાત્રે માંગવાનું કારણ?
હા મહારાજ, દિવસ દિવસ આઠમમાંથી દિવસ ઉગે ત્યાં સુધીમાં જેટલા ગામના તોરણ બાંધો એટલા ગામ ગણાત મારા મહારાજ.
અરે હરપાલ, તું ગાંડો થઈ ગયો લાગે છે. એક રાતમાં તો તું કેટલા ગામને તોરણ બાંધવાનો? માટે જા, બસો પાંચસો ગામ હું તને મોજથી આપું છું.
અરે નહીં મહારાજ નહીં, હરપાલ કદી હરામનું લેતો નથી, માટે મને એક રાત્રિ આપો.
અરે હા હરપાલ, તા તને એક રાત્રિ આપું, પરંતુ દિવસ ઉગ્યા બાદ એક પણ ગામને તોરણ બંધાવવું ન જોવે.
હા મહારાજ, આ હરપાલનું તમને વચન છે. જય દેવી મરમરા.
જય સોમનાથ. પ્રધાનજી, મેં કીધું હરપાલને કે બસો પાંચસો ગામ આપું છું, પણ માન્યો નહીં.
એ બાપુ, આપણી પાસે ક્યાં ઓછા છે બાપુ, આપી જ દેવાને.
એટલે હું પણ જોઉં છું કે એક રાતમાં તો કેટલા ગામને તોરણ બાંધીને આવે છે.
બાંધી નો છે બધા ગામડા ને બાપુ.
અરે હરપાલ જે રાજ દરબારમાંથી આવી રહ્યા છે. જય દેવી મરમરા.
અરે જય દેવી મરમરા મહાદેવી.
અરે હરપાલ, શું કીધું રાતની અંદર?
હા મહાદેવી, હું મહારાજ પાસે ગયો અને વચનમાં એક રાત્રિની માંગણી કરેલ છે.
અરે હરપાલ, હવે તમે બાબરા ભૂતને બોલાવો અને તેને અશ્વ બનાવો. તમે તેની ઉપર સવાર થાઓ અને ગામના ટોડે ટોડે તોરણ બાંધો, ત્યાં હું ગાગર બેડા ચડાવી પાછી આવું.
હા મહાદેવી, તો કયા ગામથી શરૂઆત કરવી?
અરે હરપાલ, પેલા પાટડી શેરથી તોરણ બાંધો.
ભલે મહાદેવી, તો બાબરાને બોલાવી તેને મારો પવન વેગો અશ્વ બનાવો અને ગામને ટોડે ટોડે તોરણ બાંધો. જય દેવી મરમરા. એ હરપાલ બોલાવે બાબરા આવજે રે. એ હરપાલ બોલાવે બાબરા આવજે રે. આ બાબરા હાય બાબરા હાય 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 બાબરા.
હરપાલ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે બાબરા, તારે મારો પવન વેગો અશ્વ બનવાનું છે અને કરણ વાઘેલાના એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધીએ એટલા ગામ ઘણા સાપડા થાય બાબરા.
વાહ હરપાલ વાહ, કરણ વાઘેલાને.
કરણ વાઘેલાનો ઘૂંટડે ઘૂંટડે લોહી પીવ તો જ મારી બેન ચંપાના આત્માને શાંતિ મળશે. હરપાલ, મારી પીઠ ઉપર સવારી લઈ જા.
ચાલ બાબરા. હાલ બાબરા, હાલ. હાલ બાબરા, હાલ.
હરપાલ, એ તો બતાવ કે આપણે કેટલા ગામના તોરણ બાંધ્યા છે?
અરે બાબરા, આપણે એક રાત્રિમાં બાવીસ અને નવ્વાણું ગામના તોરણ બાંધેલ છે. ફક્ત પાટણ એક જ બાકી રહ્યું છે બાબરા.
તો બાંધી દે તોરણ, તેને ક્યાં ખબર છે?
નહીં, અરે નહીં બાબરા, નહીં. કારણ કે રઘુકુળ રીત સદા ચલી આવી. અરે પ્રાણ જાય પણ વચન ના જાય બાબરા.
હવે કરણ ઘેલાનું ઘૂંટડે ઘૂંટડે લોહી પીવ તો જ બાબરો ભૂત.
જય દેવી મરમરા.
ભલે હરપાલ, જય ભૂતનાથ.
તો હવે બાબરા તું જા.
અરે હરપાલ, કેવા નીતિ નિયમ પ્રમાણે આ જાગા આજ આ ગામમાં દિવસ ઉગ્યો છે, એટલા માટે સેજલ થયું સાંકડું અને બલગામ થયું પાર.